બેકિંગ સોડા અને બેકિંગ પાવડર બંનેનો ઉપયોગ ખોરાકને ફૂલાવવા માટે થાય છે. જ્યારે તેને લોટ અથવા મેદામાં ભેળવવામાં આવે ત્યારે તે વસ્તુઓની સાથે પ્રતિક્રિયા આપે છે અને તેને ફૂલાવે છે. પરંતુ બંનેનો ઉપયોગ અલગ અલગ રીતે થાય છે. બેકિંગ સોડા અને બેકિંગ પાવડર આ બંને એવી વસ્તુ છે જેનો ઉપયોગ લગભગ દરેક ઘરમાં થતો જ હોય છે. પરંતુ ઘણા બધા લોકો માને છે કે આ બંને વસ્તુ એક જ છે અને કંઈ પણ વસ્તુનો ઉપયોગ કરી દે છે. તો ચાલો આજે હું તમને જણાવું, બેકિંગ સોડા અને બેકિંગ પાવડર બંને અલગ અલગ વસ્તુઓ છે અને તેનો ઉપયોગ અલગ અલગ હેતુઓ માટે કરવામાં આવે છે. બેકિંગ પાવડર સરળ, નરમ, એકદમ ચીકણો લોટ હોય છે અને બેકિંગ સોડાની જો વાત કરીએ ને તો તે થોડું બરછટ અને એકદમ ખરબચડા જેવું ટેક્સચર ધરાવે છે. તો આ રીતે તમે ચકાસી શકો છો. કોઈક વાર ડબ્બીમાં બંધ કરીને મૂકી દીધો હોય અને પછી ઓળખાણ ના પડતી હોય કે કયો બેકિંગ પાવડર છે અને બેકિંગ સોડા છે, તો આ રીતે તમે બંને આંગળીઓ વચ્ચે પીસીને તમે જોઈ શકો છો. જો એકદમ એકદમ સરળ અને એકદમ નરમ લોટ હોય, એકદમ ચીકણો લોટ હોય તો તે બેકિંગ પાવડર છે અને થોડું બરછટ હોય તો બેકિંગ સોડા છે. બેકિંગ સોડાનો ઉપયોગ દહીં, છાશ અને લીંબુના રસ જેવી ખાટી વસ્તુઓમાં કરવામાં આવે છે. એટલે બેકિંગ સોડાને સારી રીતે કાર્ય કરવા માટે ખાટી વસ્તુની જરૂરત પડતી હોય છે. પરંતુ બેકિંગ પાવડરનો ઉપયોગ ભીની વસ્તુઓ માટે થાય છે, એટલે કે બેટર વગેરેમાં, ખીરા વગેરેમાં કરવામાં આવે છે, જે કેક બનાવવા માટે ઉપયોગ થતો હોય. તમને જણાવી દઉં કે બેકિંગ સોડા પાણી સાથે કોઈ રિએક્શન નથી આપતું. જ્યારે તમે બેકિંગ પાવડરને થોડા હળવા ગરમ પાણીમાં નાખો છો બેકિંગ પાવડરને, તો તેની અંદરથી બબલ્સ ઉઠે છે. બેકિંગ સોડાનો ઉપયોગ ખમણ, ઢોકળા, ઇડલી, નાન, ભટુરા વગેરે બનાવવામાં થાય છે. જ્યારે બેકિંગ પાવડરનો ઉપયોગ કેક અને બેકરીની વસ્તુઓ જે તળેલી ના હોય, બિસ્કિટ છે, કૂકી વગેરેમાં બનાવવામાં થાય છે. રસોઈ ઉપરાંત તમે કપડાં સાફ કરવા માટે પણ બેકિંગ સોડાનો ઉપયોગ કરી શકો છો. જો તમારા કપડાં ખૂબ જ ગંદા હોય તો તેને સાફ કરવામાં બેકિંગ સોડાનો ઉપયોગ કરી શકાય છે. બેકિંગ સોડાનો ઉપયોગ ઘરની સફાઈ અને ફ્લોર ટાઇલ્સને ચમકાવવામાં પણ કરી શકાય છે. ક્યારેક રસોઈ બનાવતી વખતે વાસણ ખૂબ જ બળી જાય છે અને તે સરળતાથી સાફ નથી થતા, તો તેવા બળેલા વાસણોને પણ બેકિંગ સોડાથી સાફ કરી શકો છો. આ વીડિયો હેલ્પફુલ લાગ્યો હોય તો બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.